અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. આપણા ત્યાં બપોરે સૂવાની આદત બહુ સામાન્ય છે, પરંતુ તમને ખબર નથી કે એ આદતના ગંભીર પરિણામો પણ આવી શકે છે. ગુજરાતમાં તો બપોરે સૂવાનો એક અનોખો ટ્રેન્ડ છે. એમાં પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તો બપોરે સૂવાને લઈને ખૂબ જ જાણીતા છે. બપોરે સૂવું જાણે રિવાજ બની ગયો હોય. અમુક શહેરોમાં બપોરે તમે જાઓ તો એવું લાગે કે વેરાન જગ્યાએ આવી ગયા ચડ્યા છો. બપોરે સૂવા વાત કરીએ તો ખાસ કરીને મહિલાઓ આખો દિવસ કામ કર્યા પછી બપોરે સૂઈ જાય છે, પરંતુ માત્ર વિજ્ઞાનમાં જ નહીં, આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે બપોરે સૂવાથી જીવનમાં વાત દોષ થાય છે. તેથી વ્યક્તિએ આ સમયે સૂવું જોઈએ નહીં. તે સમયે આરોગ્ય નિષ્ણાતો કહે છે કે બપોરના સમયે સૂવાથી ખોરાક સારી રીતે પચતો નથી, જેના કારણે તમને કબજિયાત, ગેસ અને અપાચનની સમસ્યા થઈ શકે છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.